નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય હિન્દીમાં દ્વિતીય સામાયિક પરીક્ષાનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ દસના બોર્ડના જે અગત્યના વર્ષ માટેના જરૂરી પેપર સોલ્યુશનના વિડીયો છે એ તમને સરળતાથી પ્રાપ્ત થઈ શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને ચોક્કસથી મિત્રો કમેન્ટ કરશો. તો લઈએ આપણે વિભાગ એ, ગદ્ય વિભાગ. निम्नलिखित प्रश्नों के नीचे दिए गए विकल्पों में से सही विकल्प चुनकर उत्तर लिखिए। असली बात जानने का यह तरीका नहीं है, ये वाक्य किसने कहा है? तो એમાં આવશે નંદન. बिस्मिल की मां ने क्या पढ़ना शुरू किया? देवनागरी। परमात्मा से प्रार्थना कर दो कि वे मेरा अपराध क्षमा कर दो, ये वाक्य कौन कहता है? रूपा। ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હતી કે નવા માળખા મુજબ સર દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન વાળા પેપર આપો. તો મિત્રો, ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે, બરાબર? તો આ ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો તમારે જોતા હોય તો તમને મળી જશે. આ સિવાય ઘણા મિત્રોને ગણિત અને વિજ્ઞાનમાં હજી કેવડાવે છે, બરાબર, એટલે નથી સમજાતું, તો એમના પણ એમને વિડીયો લેક્ચર જોતા હોય તો સંપૂર્ણ નવા અભ્યાસક્રમ પ્રમાણેના વિડીયો લેક્ચર છે, તમારે જેટલી વાર એને જોવો એટલી વાર જોઈ શકશો, બરાબર? અને હા, બીજું એક હોશિયાર વિદ્યાર્થીની એવી કમેન્ટ છે કે બોર્ડની પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશનવાળા પેપરો પ્લસ પ્રેક્ટિસ માટેના પેપરો આપો. એટલે મિત્રો, નેવુંથી પણ વધુ પ્રશ્નપત્રો છે, બરાબર, જેમાં પ્રેક્ટિસ પેપર બી છે અને સોલ્યુશનવાળા પેપર બી છે. તો આ બધું ક્યાંથી મળશે? તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. બીજું શું મળશે? ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે અસાઇનમેન્ટ પેપરો, એકમ કસોટી અત્યાર સુધી લેવાયેલી છે એ પણ તમે જોઈ શકો. તો ક્યાંથી ડાઉનલોડ થાય છે? તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને Ved Digital Education એમની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો તો આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો. પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી તમામ વસ્તુ તમને મળી જશે, જે તમને સારામાં સારી ટકાવારી પ્રાપ્ત કરાવશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો મળશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમને મળશે. તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર? તો જોઈએ આગળ. સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનોં की पूर्ति कीजिए। प्रोफेसर रामेश का ड्रीम प्रोजेक्ट क्या बनाना था? मानव प्रक्षेपण यंत्र। जीते रहना सबसे बड़ा काम है। सुधा मूर्ति ने स्वयं को समाज सुधार के लिए समर्पित कर दिया। वाक्यों में से सही वाक्य चुनकर पूरा वाक्य फिर से लिखिए। सुधा कुलकर्णी ने साक्षात्कार में कहा कि हमें कहीं से तो शुरुआत करनी होगी। हरिण शावक को पाना कालिदास के लिए संवेदना का प्रश्न था। एल्बम के पांच सौ रुपये पंडित सादीराम को मिले। एक वाक्य में लिखिए। सच्चा देशभक्त कौन है? जो अपना कर्तव्य ठीक प्रकार से करता है वह सच्चा देशभक्त है। लोग अंतःकरण की अमीरी की सुगंध कब खो देते हैं? तो जब लोग अमीर बनने के कृत्रिम चाव में फंस जाते हैं तब वे अंतःकरण की अमीरी की सुगंध खो देते हैं। उत्तर दो तीन वाक्यों में लिखिए। गांव के युवक पंचायत के पदाधिकारियों से किस बात पर नाराज थे? अथवा बिंदु के न दिखने पर मालती को क्या चिंता हुई? निम्नलिखित प्रश्न का उत्तर चार पांच वाक्यों में लिखिए। बिस्मिल की चारित्रिक विशेषताओं पर प्रकाश डालिए। બરાબર, વીડિયો પોસ્ટ કરીને લખી શકો છો અથવા તો મિત્રો તમે આ પીડીએફ છે મેળવી શકશો। अथवा लेखक की दृष्टि से मनुष्य का एक स्थान से दूसरे स्थान पर कैसे भेजा जा सकता है। निम्नलिखित कथनों का आशय स्पष्ट कीजिए। यह हिरण शावक इस पार्वतीय भूमि की संपत्ति है। राजपुरुष और इसी पार्वतीय भूमि के निवासी हम इसके सजातीय है। તો એનો જવાબ લખેલો છે। અથવા તુમ લોગ જિમ્મેદારી નહીં સમજતે, તો એનો પણ જવાબ અહીંયા આપવામાં આવેલો છે। विभाग बी पद्य विभाग। हे जनशक्ति महान काव्य में कवि ने भारत माता के पुत्रों को क्या कहकर पुकारा है? विजयोन्मादी। कवि भक्तगण को कौन से गुण ग्रहण करने की बात करते हुए व्यंग्य करते हैं? तो हाथ में गौमुखी लेकर ईश्वर स्मरण करना। साधु का शरीर कैसा है? दिव्य और चमकता। खाली जगह। पेड़ की मोदमयी छाया में तोते ने होश संभाला था। पश्मीना ध्वज फर रहा है देवदारू की छाहों में। पहेलिया मुकरियों के रचनाकार अमीर खुसरो है। सही वाक्यांश चुनकर पूरा वाक्य फिर से लिखिए। खहरा भागा क्योंकि शिकारी कुत्ता पीछे पड़ा था। संत रैदास कहते हैं कि हे प्रभु, आपके प्रति मेरा समर्पण भाव चंदन के साथ पानी जैसा है। भूख लगने पर चीता झाड़ियों में दबे पांव चलता है। निम्नलिखित प्रश्नों के उत्तर एक एक वाक्य में लिखिए। महाजागरण गर्जन से किसकी प्राप्ति होगी? तो महाजागरण गर्जन से लोगों में निरंतर चेतना आएगी। दिखावा करते हुए साधु कैसा व्यवहार करता है? तो दिखावा करते हुए साधु हाथ में गोमुखी लेकर माला फेरता रहता है और ऊपर से विनम्र बना रहता है और अंदर से छल कपट करने से नहीं चूकता।
प्रश्नों के उत्तर दो तीन वाक्य में लिखिए। कुत्ता निराश क्यों हो गया, તેનો જવાબ છે। अथवा कवि श्री पतंजलि ने धरती के गुणगान कैसे गाए हैं। प्रश्न का उत्तर चार पांच वाक्यों में लिखिए। भारतवर्ष हमारा है काव्य से क्या बोध मिलता है, वीडियो पोस्ट કરીને લખી શકો છો। અથવા कश्मीर की रक्षा के लिए कवि क्या कहते हैं, એ પણ વીડિયો પોસ્ટ કરીને લખી શકો છો। निम्नलिखित पंक्तियों का आशय स्पष्ट कीजिए। पायो जी मैंने राम रतन धन पायो, वास्तु अमोलक दी मेरे सदगुरु, कर कृपा अपनायो, पायो जी मैंने राम रतन धन पायो। अथवा मानुष हो तो वही रक्स खान, बसो मिली गोकुल गांव के ग्वारना ग्वारन, जो पशु हा तो कहाँ बस मेरो, चरी नित नंद की धेनु मंजारन। તો એનો જવાબ પણ એ મિત્રો આપેલો છે। ત્યાર પછી વિભાગ સી વ્યાકરણ વિભાગ। कहावत का अर्थ स्पष्ट कीजिए। जहां चाह वहां राह। शब्द समूह के लिए एक शब्द लिखिए। गाय रूपी धन गौधन। संधि को छोड़िए इत्यादि इतिवत्ता आदि। संधि को जोड़िए तपवत्तावन तपोवन। मुहावरे का अर्थ वाक्य में प्रयोग कीजिए। आग बबूला हो जाना, अत्यंत क्रोधित होना। विरोधी शब्द सज्जन दुर्जन स्वामी दास। पर्यायवाची शब्द निकट समीप आशा उम्मीद। भाववाचक संज्ञा बहुत बहुतायन मिलना मिलन। विशेषण संज्ञा दिन दैनिक गांव गवार। कर्तुवाचक संज्ञा बात बातुनी निर्माण निर्माता। समास दोपहर द्विगु समास कालिदास तत्पुरुष समास। विभाग डी लेखन विभाग। किसी एक पर टिप्पणी लिखिए, समाचार पत्र अथवा कंप्यूटर। परिच्छेद को पढ़कर नीचे दिए गए प्रश्नों के उत्तर एक वाक्य में लिखिए। તો આ પ્રશ્ન વાંચવાનું છે અને તમારા પ્રશ્નોના જવાબ આપવાના છે। રેડી? ચાલો। समय को समझने के बारे में हम क्या भूल करते हैं, विश्व में कौन और क्यों महान हो सके, जीवन में हमें किस मूर्खता से बचना चाहिए, तुलसीदास जी ने समय के बारे में क्या लिखा है, महान बनने के लिए क्या करना चाहिए, इस परिच्छेद के उचित शीर्षक दीजिए। निम्नानुसार पत्र लिखिए। कहानी लिखकर शिक्षक शीर्षक एवं बोध लिखिए। किसी एक विषय पर एक सौ पचास शब्दों में निबंध लिखिए। मातृप्रेम, स्वच्छ भारत। તો આ રીતે વિદ્યાર્થી મિત્રો પેપર સોલ્યુશન સાથે સાથે કેવા પ્રશ્નો લેખન વિભાગમાં પૂછાઈ શકે તો એની અહીંયા વાત કરવામાં આવેલી છે। તો આ પીડીએફ તમારે મેળવવી હોય તો એપ્લિકેશનમાં મેં કીધું એમ તમને મળી જશે। તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો। અહીં સુધી રાખીએ। અસ્તુ, જય હિન્દ, જય ભારત।